તો સુત્રાપાડાના મોરાસા ગામે માનવભક્ષી દીપડો આખરે પાંજરે પુરાયો છે. ત્યારે બે દિવસ પહેલા મોરાસા ગામે ત્રણ વર્ષની બાળાને ફાડી ખાધી હતી. ત્યારે પરિવારની એક જ માંગ હતી કે આ દીપડાને વહેલી તકે પકડવામાં આવે. ત્યારે આ વિસ્તારમાં વસવાટ કરતા લોકોની માંગ હતી, ત્યારે દીપડાને વહેલી તકે પકડવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી હતી. ત્યારે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા પાંચ જેટલા પાંજરાઓ ગોઠવવામાં આવ્યા હતા. ત્યારે ગત મોડી રાત્રે એક દીપડી અને તેના બે બચ્ચા પાંજરે પુરાયા છે. ત્યારે દીપડાઓ પકડાતા વન વિભાગે પણ હવે રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે દીપડાને એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ત્યારે ગીર સોમનાથના સુત્રાપાડાના મોરાસા ગામે માનવભક્ષી દીપડો આખરે પાંજરે પુરાઈ ગયો છે. ત્યારે બે દિવસ પહેલા મોરાસા ગામે ત્રણ વર્ષની બાળાને પણ ફાડી ખાધી હતી. ત્યારે પરિવારની પણ એક જ માંગ હતી કે દીપડાને વહેલામાં વહેલી તકે પાંજરે પૂરવામાં આવે. ત્યારે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા પાંચ જેટલા પાંજરાઓ ગોઠવવામાં આવ્યા. ત્યારે ગત મોડી રાત્રે એક દીપડી અને તેના બે બચ્ચા પાંજરે પુરાયા છે. ત્યારે આ દીપડા પાંજરે પુરાતા વન વિભાગે પણ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે દીપડાઓને એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યા છે.